ઉંમર છે બાવીસની, પણ વાળ છે સફેદ. નાની ઉંમરમાં સફેદ વાળ થવાનું કારણ શું? શું તેને રિવર્સ કરી શકાય છે? શારીરિક કારણો તો તમે ઘણા સાંભળ્યા હશે, જેમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ, ખોટી લાઇફસ્ટાઇલ, પોષણની ઉણપ વગેરે વગેરે. પણ ખરેખર શું આ જ કારણ છે? કેમ કે આવા કારણો તો ઘણા બધા લોકોમાં જોવા મળે છે, પણ સફેદ વાળ કોઈકને જ, એવું કેમ? આના પાછળ એક મહાકારણ છે જે જનરલી આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ. આ સમજાવવા માટે હું એક ગુજરાતી કહાવતથી શરૂઆત કરીશ. અકાળે વાળ ઉજળા તો સમજજો ભાળ ઊંડા. જેનો મતલબ છે ઉંમરથી પહેલાં સફેદ વાળ થાય છે એ શરીર નહીં પણ એ મન થાકી ગયું હોય છે. ઉદાહરણ તરીકે એક છોકરો છે, એની લાઈફમાં એવી ઘટના, એવી સિચ્યુએશન બને છે જેના લીધે જે મેચ્યોરિટી એને પચીસથી પાંત્રીસ વર્ષમાં આવી જોઈતી હતી એ એને વીસ વર્ષમાં જ આવી જાય છે. મતલબ તેની ઉંમર કરતાં વધારે એ અર્લી મેચ્યોર થઈ જાય છે અને એવા કેસીસમાં મોસ્ટ ઓફ ટાઈમ સફેદ વાળ જોવા મળે છે. તો હવે આનું સોલ્યુશન શું કરી શકાય? સૌથી પહેલાં એને એક્સેપ્ટ કરો, એના વિશેના ટેન્શનના વ્યાધિ કરો. બસ એને એક્સેપ્ટ કરીને પછી ઘણા કુદરતી ઉપાયો છે જે સફેદ વાળને કાળા કરી શકે છે તેવા ઉપાયો કરો. તેમાંનો એક ઉપાય જે ઘણી હદ સુધી કારગર બન્યો છે એ હું તમને જણાવીશ, જેમાં તમારે ડુંગળીનો રસ, કડી પત્તા, નારિયેલ તેલ આ ત્રણ વસ્તુને મિક્સ કરીને પાંચ મિનિટ સુધી ઉકાળો. અઠવાડિયામાં બેથી ત્રણ વાર લગાડો. આ પ્રયોગ મિનિમમ ત્રણ મહિના કરો અને સાથે સાથે હોમિયોપેથિક દવાનો ઉપયોગ કરો, જેનાથી જે મહાકારણ ઉપર બેઠું છે એને નિકાલ આવે, હેર ગ્રેઇંગની પ્રોસેસને અટકાવે અને તમારા હેરને રિસ્ટોર કરે. આ રીલ બીજા સુધી પહોંચાડો અને હેલ્ધી બનવાના આ મિશનમાં અમારી સાથે જોડાઓ. Thank you.